Mutual fund સ્કીમોમાં એક સરખું રિટર્ન નથી મળતું, કારણ કે મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ ઘણી કેટેગરીમાં વહેંચાયેલી હોય છે. દરેક કેટેગરીની સ્કીમનું રોકાણ અલગ અલગ એસેટમાં થાય છે. દરેક સ્કીમની રોકાણ સ્ટ્રેટેજી કંપનીના મ્યુચ્યુઅલ ફંડ મેનેજર્સ દ્વારા તૈયાર કરવામાં આવે છે. મ્યુચ્યુઅલ ફંડના બે ભાગ છે, ઇક્વિટી અને debt. Equity oriented mutual fund કેટેગરીમાં અગિયાર પ્રકારની ઇક્વિટી સ્કીમ્સ છે, જ્યારે ડેટ ઓરિએન્ટેડ મ્યુચ્યુઅલ ફંડ કેટેગરીમાં સોળ પ્રકારની સ્કીમ્સ છે. જો તમે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તે પહેલા તેના વિશે નવ બાબતો જાણવી ખૂબ જ જરૂરી છે. સૌપ્રથમ સમજીએ કે મ્યુચ્યુઅલ ફંડ શું છે. મારા તમારા જેવા ઘણા લોકો પાસેથી પૈસા લઈને એક જગ્યાએ જમા કરવામાં આવે છે. પછી રોકાણકારો પાસેથી એકત્રિત થયેલા પૈસાને stock, bond, money market instrument અથવા સોના ચાંદી જેવી સિક્યુરિટીઝમાં રોકવામાં આવે છે. મ્યુચ્યુઅલ ફંડને એસેટ મેનેજમેન્ટ કંપનીઓ એટલે કે AMC મેનેજ કરે છે. એક AMC ઘણી મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ ચલાવે છે. રોકાણકારને સ્કીમના પરફોર્મન્સના આધારે નફો કે નુકસાન થાય છે. રોકાણકારોને તેમના રોકાણ કરેલા પૈસાના પ્રમાણમાં હિસ્સો મળે છે. આ બિલકુલ તેના જેવું છે કે મ્યુચ્યુઅલ ફંડ કંપની એક મોટો પીઝા ઓફર કરે છે અને તમે તમારી પસંદગીની સ્લાઇસમાં રોકાણ કરી શકો છો. હવે એ સમજીએ કે મ્યુચ્યુઅલ ફંડ રોકાણ ક્યાં કરે છે. equity fund રોકાણકારો પાસેથી લીધેલા પૈસાનું શેર બજારમાં રોકાણ કરે છે. ડેટ ફંડ્સ નિશ્ચિત આવકવાળા સાધનો જેમ કે ટ્રેઝરી બિલ, કોર્પોરેટ બોન્ડ્સ અને ગવર્મેન્ટ સિક્યુરિટીઝમાં રોકાણ કરે છે. જ્યારે હાઇબ્રિડ ફંડની પણ એક કેટેગરી હોય છે, જેમાં ઇક્વિટી અને ડેટનું મિશ્રણ હોય છે. તો કેવી રીતે કરશો મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ? મ્યુચ્યુઅલ ફંડમાં તમે એક સાથે એટલે કે લમસમ અને સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન એટલે કે SIP દ્વારા માસિક એમ બંને રીતે રોકાણ કરી શકો છો. મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાની બે રીત છે, ડાયરેક્ટ અને રેગ્યુલર. direct plan હેઠળ તમે સીધા મ્યુચ્યુઅલ ફંડની વેબસાઇટ અથવા ઓફિસ પર જઈને રોકાણ શરૂ કરી શકો છો, તો રેગ્યુલર પ્લાનમાં બ્રોકરેજ ફર્મ કે ડિસ્ટ્રીબ્યુટરના માધ્યમથી પણ પૈસા લગાવી શકો છો. ડાયરેક્ટ રોકાણમાં તમારે ફંડ હાઉસને ઓછો ચાર્જ ચૂકવવો પડે છે, એટલે કે એક્સપેન્સ રેશિયો ઓછો હોય છે. રેગ્યુલર પ્લાનમાં એક્સપેન્સ રેશિયો વધારે હોય છે. મ્યુચ્યુઅલ ફંડમાં શોર્ટ ટર્મ હાઈ રિટર્નની લાલચ ન રાખો. ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ પાંચ વર્ષ કે તેથી વધુ સમય માટેનું હોવું જોઈએ. ત્રણથી પાંચ વર્ષના દ્રષ્ટિકોણથી હાઇબ્રિડ ફંડમાં રોકાણ કરવું જોઈએ. તો ડેટ ફંડમાં તમને એક દિવસના રોકાણ માટે લિક્વિડ સ્કીમ પણ મળી જશે અને એકથી ત્રણ વર્ષનું રોકાણ કરનારી ટૂંકા ગાળાની અલ્ટ્રા શોર્ટ અને શોર્ટ સ્કીમ પણ મળશે. તમારે તમારા રોકાણના સમયગાળા અનુસાર મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ પસંદ કરવી જોઈએ. મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતા પહેલા રિસ્ક લેવાની ક્ષમતાને સમજવી ખૂબ જ જરૂરી છે. યોગ્ય સ્કીમની પસંદગીથી રોકાણ સાથે સંકળાયેલું જોખમ ઓછું થાય છે. ઇક્વિટી સ્કીમ્સમાં વધુ જોખમ રહેલું છે, કારણ કે તે રોકાણકારોના પૈસા શેરબજારમાં રોકે છે. તેથી ત્રણથી પાંચ વર્ષનો દ્રષ્ટિકોણ હોય તો જ અહીં રોકાણ કરવું જોઈએ. જો તમે બજારમાં આવતા ઉતાર ચઢાવને સહન ન કરી શકો, એટલે કે વધુ જોખમ લેવા નથી માંગતા, તો debt fund તમારા માટે વધુ સારો વિકલ્પ બની શકે છે. બેલેન્સ્ડ અથવા હાઇબ્રિડ ફંડ એ ઇક્વિટી અને ડેટ ફંડનું મિશ્રણ હોય છે. આ એવા રોકાણકારો માટે છે જેઓ શેર બજારનો ફાયદો તો લેવા માંગે છે, પરંતુ ઇક્વિટી જેવું જોખમ લેવા નથી માંગતા.
Mutual Fund રોકાણમાં નુકસાન ઘટાડવામાં એસેટ એલોકેશનની ભૂમિકા પણ ખૂબ જ મહત્વની છે. આ એલોકેશન હેઠળ રોકાણને અલગ અલગ એસેટ એટલે કે ઇક્વિટી, ગોલ્ડ અથવા બોન્ડમાં વહેંચવામાં આવે છે. તેનો ફાયદો એ છે કે જો કોઈ એક રોકાણ વિકલ્પમાં તીવ્ર ઉતાર ચઢાવ થઈ રહ્યું છે, તો બીજામાં તેજી જોવા મળી શકે છે, જે તમારા ઇન્વેસ્ટમેન્ટ પોર્ટફોલિયોને સ્થિરતા પ્રદાન કરશે. ઉદાહરણ તરીકે, જ્યારે શેરબજાર નીચે જાય છે ત્યારે સોનું વધે છે અને આ ટ્રેન્ડ ઉલટો પણ હોય છે. બંને એસેટ જો તમારા પોર્ટફોલિયોમાં રહેશે તો બેલેન્સ જળવાઈ રહેશે. આવી સ્થિતિમાં કોઈ એક જગ્યાએ પૈસાનું રોકાણ કરવાના બદલે તમારા રોકાણને વિવિધ એસેટ ક્લાસમાં વહેંચવું ખૂબ જ જરૂરી છે. ખોટા એલોકેશનથી લાંબા ગાળે રિટર્ન પર અસર થાય છે. યોગ્ય પ્રોડક્ટ પસંદ કરવા માટે ફાઇનાન્શિયલ પ્લાનર અથવા એડવાઇઝરની સલાહ લેવી યોગ્ય છે. પરંતુ એક વાત ધ્યાનમાં રાખો કે તમારે તમારી SIP બંધ નથી કરવાની. ઘણી વખત લોકો બજારમાં ઝડપી ઉતાર ચઢાવથી ડરી જાય છે અને SIP બંધ કરી દે છે, જે યોગ્ય રીત નથી. એસઆઈપીના સૌથી મોટા ફાયદાઓમાંથી એક છે રૂપી કોસ્ટ એવરેજિંગ. દરેક Mutual Fund સ્કીમની એક નેટ એસેટ વેલ્યુ એટલે કે એનએવી હોય છે, જે સ્કીમની એક યુનિટની વેલ્યુ હોય છે. જ્યારે એનએવી ઓછી હોય છે ત્યારે તમને તમારી એસઆઈપીની રકમથી વધારે યુનિટ ખરીદી શકો છો. આ જ રીતે જ્યારે એનએવી વધે છે તો તમને ઓછા યુનિટ મળે છે. આ રીતે પ્રતિ યુનિટ કોસ્ટ એવરેજ થઈ જાય છે. લમસમ રોકાણમાં તમને કોસ્ટ એવરેજિંગનો ફાયદો નથી મળતો, તેથી બજારમાં મોટી વધઘટ આવે ત્યારે ક્યારે તમારી SIP બંધ ના કરતા. એ પણ સમજી લો કે મ્યુચ્યુઅલ ફંડમાં રિટર્ન ગેરંટીડ નથી. તેના રિટર્ન ઘણી બાબતો પર આધાર રાખે છે, જેમ કે તમે કોઈ સ્કીમમાં રોકાણ કર્યું છે, માર્કેટ સિક્યુરિટીઝ કઈ દિશામાં જઈ રહી છે, ફંડ મેનેજમેન્ટ ટીમની કાર્યક્ષમતા અને રોકાણનો સમયગાળો વગેરે. મ્યુચ્યુઅલ ફંડનું પાસ્ટ પરફોર્મન્સ જરૂર જુઓ, જો કે તે ભવિષ્યના રિટર્નની ગેરંટી નથી. છેલ્લી વાત, દરેક Mutual Fund સ્કીમની સાથે એક સ્કીમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટ એટલે કે એસઆઈડી હોય છે, જેમાં investment objective, asset allocation, investment strategy, risk factors જેવી મહત્વની માહિતી હોય છે. આને જરૂર જોવી જોઈએ. સ્કીમની પસંદગી તમારા ફાઇનાન્શિયલ ગોલ, ઇન્વેસ્ટમેન્ટ પીરિયડ અને જોખમ લેવાની ક્ષમતાના આધારે કરો.